વાપી લવાછાની યુવતી ઘરેથી કપડાં ફિટિંગ કરવા જવાનું કહી નીકળી પરત ન ફરી, જ્યારે અન્ય વાપી છીરીની યુવતી ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જતા પરિવાર ચિંતામાં. વાપીના લવાછા ખાતે પીપરિયાના કનૈયાનગરમાં રામરતન પટેલની ચાલીમાં રૂમ નંબર 1માં રહેતા રાજેશ બનારસી પ્રસાદની 25 વર્ષીય પુત્રી પિંકી કુમારી, મૂળ રહેવાસી બિહાર, ગત 17 ઓગસ્ટના રોજ સાંજે ઘરેથી કપડાં ફિટિંગ કરાવવા માટે જાઉં છું કહી નીકળી હતી, જે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ કરી હતી, પરંતુ કોઈ ભાળ મળી ન હતી. જેથી પરિવારજનોએ ડુંગરા પોલીસ મથકે પિંકી ગુમ થયાની જાણ કરી હતી. જ્યારે અન્ય એક વાપીના છીરી ખાતે કંચનનગરમાં ખેતેશ્વર વાટિકાના ફ્લેટ નંબર 204માં રહેતી 19 વર્ષીય દિવ્યા નાગરાજ કુમાર મંડળ, મૂળ રહેવાસી ઝારખંડ, ગત 28 ઓગસ્ટના રોજ પોતાના ફ્લેટમાંથી કોઈને કંઈ પણ કહ્યા વિના ઘરેથી નીકળી ગયા હતા અને પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયા હતા અને આ અંગે વાપી ડુંગરા પોલીસ મથકે યુવતી ગુમ થયાની ફરિયાદ કરી હતી. આ યુવતીઓને ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.